જય માતાજી, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો અમે હેડે આવીએ હવે કોમે. તો ગાઈસ, આપણે પહોંચી જઈએ રાધનપુર ચોકડી. ના, અમારે હવે જવાનું હોય ધેણોજ પેલી સાઈડ કોણોદરા ગોમમાં કોમ કરવા. તો અમે હવે હેડે આવીએ રિક્ષા લઈને સાઈડ ઉપર કોમ કરવા. એકન કરવાનું કોર કટિંગ, જે ઓટોમેટિક હોલ પાડે એ મશીન અમારા જોડે, એનાથી અમે પારસી હોલ ને પછી લગાવવાની અમારા પાઇપ.
કોને હોલ પાડે તો કોમેન્ટમાં કહેજો.
ને તમારા કોઈ કોર કટિંગ કરાવવા હોય આરસીસી દિવાલમાં તો અમને કોન્ટેક્ટ કરજો, અમે વ્યાજબી ભાવે કોર કટિંગ કરી આપીએ છીએ. આ છે અમારું મહેસાણા. તો આપણે રિક્ષામાં ભરાવાનો હોય ગેસ, તો આપણે ગેસ બેસ ભરાઈ લઈએ પછી આગળ જઈએ. તો આપણે પહોંચી જઈએ બાયપાસ. ના સર, બાયપાસનો મોટો પુલ. ના, આ સર ગાઈસ ડી માર્ટ, મોટા મોટો શોરૂમ કહેવાય કે જેમાં એક્સ વાય ઝેડ બધું વસ્તુ મળી રહે, કરિયાણો, કપડો બપડો બધું બધું વ્યાજબી ભાવે મળી રહે એમાં. ના, મહેસાણાની અડધી પચાસથી સાઠ ટકા વસ્તી એમાં જ ખરીદી કરવા આવે. તો આ આવી ગયું પોચોટ ગોમ. તો ગાઈસ, પોચોટ ગોમનો એક ઇતિહાસ કે કૂતરોના નોમે ગોમના અંદર કરોડોની જમીન દોન આપવામાં આવી કે કરોડોનો જે કૂતરોના નોમે કરોડોની જમીન ભેટ આપી પોચોટ ગોમમાં, કે જ્યાં કૂતરોનું બધી સગવડ મળી રહે. તો ધેણોજ ગોમ જોડે હવે નવું બને ટોલ નાકું. તો આ છે ધેણોજ ગોમ. ને ધેણોજ ગોમમાં હાલ રોડ બનવાનું ચાલુ હોય, મોટો બ્રિજ બને. જે નેચર ટ્રાફિક થતું હતું એના કારણે હવે સીધું આગળ સો મીટર આગળથી ઢાળ ચડશે પુલ, તે સીધો આગળ સો મીટરે ઉતરશે. એટલે એક નેચર જે રસ્તા પડે એક ટ્રાફિકનો કોઈ પ્રોબ્લેમ રહેશે નહીં. હવે હાલ કોમ ચાલુ એ તો આવતી રહેશે, પછી કોઈ ટ્રાફિકનો પ્રોબ્લેમ નહીં રહે. આ સાઈડે રસ્તો જાય ધેણોજ સાઈડ જાય અને આ સાઈડ બીજા ગામમાં રસ્તો જાય, એટલે એક વધારે ટ્રાફિક રહેતું હતું ને વાર તહેવારે બહુ ટ્રાફિક થઈ જતું હતું. ને ધેણોજમાં એવું હોય કે કોઈક અવસર પ્રસંગ હોય એટલે ખરીદી ધેણોજમાં વધારે થાય, હોય વસ્તુ વધારે બધું વખણાય, વહાણ ને બધું. તો આ જોઈ લો તમે ધેણોજ.
કાપડ મળે, કાપડ
શું મળે?
કાપડ
કાપડ. તો હા, ધેણોજનો કાપડ છે ને એ પ્રખ્યાત હ,
કાપડ સાડી.
સાફા ને એ બધું ગાઈસ. જય માતાજી.
અમારે જો અમે જવાનું હોય એ કારણે અમે હવે રસ્તા ઉપર વળી જઈએ. ધણોદરડા ગોમ છે, એ કારણ અમારે ચાલુ છે કોમ. તો મળીએ આપણા સાઈડ ઉપર હવે. તો ગાઈસ, અમે અમારું કોમ પૂરું કરીને હવે નીકળ્યા છીએ અમે ઘર બાજુ. તો સવારે સુરત દાદાએ દર્શન આપ્યા હતા ને અત્યારે પાછા વાદળ છાઈ ગયા. વરસાદ આવે એવું વાતાવરણ પાછું કરી નાખ્યું. એક અડધો કલાક માટે ખાલી તડકો નીકળે તો પાછું હતું એમને એમ થઈ ગયું. પણ વરસાદ નહીં આવતો, વાદળો કર કર કરે.